વડોદરાનો પરિવાર અસ્થિ વિસર્જન માટે ચાંદોદ જઈ રહ્યો હતો. તે દરમિયાન ડભોઈની થરવાસા ચોકડી પાસે આ પરિવારની કારને અકસ્માત નડ્યો હતો. સદનસીબે આ અકસ્માતમાં કારમાં સવાર તમામ લોકોનો આબાદ બચાવ થયો છે. વડોદરાના ગોત્રી વિસ્તારથી ચાંદોદ ખાતે અસ્થિ વિસર્જન માટે જઈ રહેલી ઇકો ગાડી ડિવાઈડર પર ચડી જઈ વીજ પોલ સાથે અથડાઈને પલટી મારી ગઈ હતી. સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ. વડોદરાના ગોત્રી વિસ્તારનો એક પરિવાર પોતાના સ્વજનના અસ્થિ વિસર્જન માટે ચાંદોદ જઈ રહ્યો હતો, ત્યારે ડભોઈની થરવાસા ચોકડી પાસે ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દેતા ઇકો ગાડી ડિવાઈડર ઉપર ચડી ગઈ હતી. અકસ્માત થતાં જ આસપાસના સ્થાનિક લોકો અને રાહદારીઓ તાત્કાલિક મદદ માટે દોડી આવ્યા હતા. ઇકો ગાડીમાં સવાર આશરે છ મુસાફરોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. ગાડી પલટી ગઈ હોવા છતાં તમામ મુસાફરોનો આબાદ બચાવ થયો હતો, જે એક ચમત્કાર મનાય છે. અકસ્માતને પગલે થોડીવાર માટે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી, પરંતુ પોલીસે ઘટના સ્થળે પહોંચીને ટ્રાફિકની સમસ્યાને દૂર કરી હતી.